Amreli જિલ્લામાં રાજુલા તાલુકાના ધારેશ્વર ડેમ સાઈટ આજુબાજુના ભરીડિયા બંધ કરાવવા ખેડૂત આગેવાનો કલેક્ટર કચેરીમાં પહોંચ્યા. ધાતરવડી ડેમ બચાવો ભાઈ ડેમ બચાવોના સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. રાજુલા ધાતરવડી ડેમ એક નજીક આવેલ બે ક્વોરી લીઝ બંધ કરાવવા રજૂઆત કરી. મહાકાય પ્લાસ્ટિકના કારણે ખેડૂતોનો જીવાદોરી સમાન ધાતરવડી ડેમ પર સીધી અસર થતાં નુકસાની થતી હોવાની ફરિયાદ ઉઠી. વાવેરા, મોટા અગરિયા, ભાક્ષી, ધારેશ્વર સહિત ગ્રામ્ય પંચાયત સરપંચો, ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી. ખેડૂત આગેવાનોએ કલેક્ટર કચેરીમાં પહોંચી ભરડિયાઓ તાત્કાલિક બંધ કરવા રજૂઆત કરાઈ. ભરડિયાઓ બંધ નહીં થાય તો ખેડૂતો સહિત વિવિધ સંગઠન ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
તે જે તે સમયે હાઈકોર્ટમાંથી વતન કંઈક એ લોકોને એવું કીધું, એટીઆર લોક કરવામાં આવ્યા હતા, બરોબર? એટીઆર લોક કર્યા અને ઘણો અઠવાડિયું 15 દિવસ તો આ પ્લાન્ટ બંધ રહ્યા હતા. પછી એને સિસ્મોલોજી કરાવવાનું કીધું હતું એમને ઉપરથી. હજી એ લોકો કોઈ કાર્યવાહી કરી નથી, પણ પ્લાન્ટ પાછા શરૂ કરી દીધા છે.
2005થી ધાતરવડી ડેમને બરબાદ કરવા માટેનું કોઈ કાવતરું હોય એવું અમને લાગી રહ્યું છે. અવારનવાર 2005થી અમે રજૂઆત કરીએ છીએ, છતાંય ડેમને સરકારશ્રીને અમે એવું કહેવા માંગીએ છીએ કે તમે ડેમ બસાવો, ખેડૂત બસાવો, પર્યાવરણ બસાવો, ગૌચર બસાવો. મારું નામ દિલીપભાઈ સોજિત્રા છે અને હું 13 ગામ પગલા સમિતિ
એક મિનિટ, એક મિનિટ, તમે ભાઈ.
13 ગામ.
વાવેરા, મારું નામ શંભુભાઈ ધાકડા, હું ગ્રામ પંચાયત અમલ કરું છું. મારા સરપંચ શ્રી વાવેરાના સાથે છે, આગરિયાના સરપંચ શ્રી છે, ધારેશ્વરના સરપંચ શ્રી છે. અમે લોકો આજ કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા, કારણ કે અમારા ગામની અંદર એક ધાતરવડી ડેમ છે. ડેમની બાજુમાં મોટી માઇનિંગ લીઝો હાલે છે અને લીઝની જે ખાણો છે એની ઊંડાઈ 250 ફૂટ છે. એની અંદર જે બ્લાસ્ટિંગ કરે છે, બ્લાસ્ટિંગના કારણે ધાતરવડી ડેમને પારાવાર નુકસાન થાય છે. એટલે અમે આજે સાહેબને એ પણ રજૂઆત કરી કે સાહેબ ડેમ બસાવો, ખેડૂત બસાવો. ડેમ વર્ષો જૂનો ડેમ છે, 50-60 વર્ષ જૂનો ડેમ છે. એટલે સાહેબને એ પણ રજૂઆત કરી કે ડેમ બસાવો. બાકીનો અમારો પ્રશ્ન બીજો એવો છે કે અમારે વાવેરાનું જે ગૌસર છે એ 122 સર્વે નંબર છે. એ સર્વે નંબરમાં જવા માટેથી આ લોકોએ પથ્થર નાખીને રસ્તો બંધ કરી દીધો. બાકીનો ત્યાં એક શેક ડેમ હતો, શેક ડેમે તોડીને મારી પર પથ્થર નાખી દીધા છે. મુદ્દા નંબર 3 એવો હતો કે એ લોકો જે ખાણમાંથી જે પાણી ડોળું કદડો કાઢે છે એ ધાતરવડી નદીના પાણીની અંદર નાખે છે, એના કારણે પ્રદૂષિત પાણી થાય છે. ખાસ કરીને આ રજૂઆતો લઈને અમે આવ્યા હતા.
શંભુભાઈ, આ જે ભડિયાઓ જે ચાલે છે એ ગેરકાયદેસર છે કે કાયદેસર અત્યારે?
હા, એને છે ને એને શરૂઆતમાં બધા રજૂઆતો કરી હતી જે આગેવાનો કાર્યકર્તાઓ, એ સમયે એટીઆર બંધ કર્યા હતા, બરોબર? પણ અંદર અમારી પાસે એવો કાગળ છે, એની અંદર એવું લખ્યું છે કે એટીઆર સિસ્મોલોજી કરાવી લો, બાદમાં તમારો શરૂ કરજો. એ લોકો એવી રજૂઆત કરી હતી, સોગંદનામું કર્યું છે કે ભાઈ અમે અમારો જે સ્ટોક પડ્યો છે ત્યાં સુધી, સ્ટોક જ્યાં સુધી ખાલી કરી ત્યાં સુધી અમારો એટીએમ આવડો એટીઆર શરૂ કરી આપો. એટલે એ લોકો એટીઆર શરૂ કરી, આગળની પછી શું પ્રોસેસ થઈ છે એ ખ્યાલ નથી પસંદ. પણ અત્યારે તમે તાત્કાલિક બંધ કરવા માંગીએ, એના બ્લાસ્ટિંગ બંધ કરશે તો જ અમારો ધાતરવડી ડેમ બચશે.
મારું ગામ ધારેશ્વર, તાલુકો રાજુલા. અમે બધા જ આ લોકો આવ્યા, ખેડૂતો આવ્યા છીએ, માલધારીઓ આવ્યા છીએ, બધા સમિતિઓવાળા આવ્યા છીએ. આવેદન કલેક્ટર સાહેબ શ્રીને દેવા એવો આવ્યા છીએ કે અમારો ડેમ બસાવો. ત્યાં બે મોટા ભરડિયા હાલે છે અને ભરડિયાના બ્લાસ્ટ એટલા બધા જોરદાર થાય છે કે મારું ગામ ત્યાંથી 6 કિલોમીટર છે તો અમારું ગામ ધ્રુજે છે એવા બ્લાસ્ટ થાય છે. તો અમારો ડેમ તૂટી જાય એવી પૂરેપૂરી શક્યતા છે. અમારા ગામના ખેડૂતોને કૂવાના તળ બધા જતા રહ્યા છે, અમારું પાણી બધું કપાઈ ગયું છે અને આ જ માટી ઉડાડે છે, એમાં અમારા ખેડૂતોના ખેતરોમાં માટી ઉડે છે, અમને બહુ મોટું ખેતીમાં નુકસાન થાય છે. જો સરકારશ્રી આના માટે તાત્કાલિક પગલાં લે, નહીંતર અમારે ત્યાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. આની પહેલાં અમે 3 ગ્રામ પંચાયતે લખાણ આપ્યા છે, છતાંય અમને ભૂસ્તર શાસ્ત્રીએ કે આપણે અમારા સિંચાઈ વિભાગના અધિકારીઓએ અમને જવાબ સુધા કરવાની તસ્તી નથી લીધી. તો મારી સરકારશ્રીને વિનંતી છે કે આ અધિકારીઓને મિલીભગતને હિસાબે જે ભરડિયા હાલે છે એ તાત્કાલિક ધોરણે બંધ કરે, નહીંતર અમારે આંદોલન કરવાની ફરજ પડશે.
વાવેરા, મારું નામ શંભુભાઈ ધાકડા, હું ગ્રામ પંચાયત હેન્ડલ કરું છું. મારા સરપંચ શ્રી વાવેરાના સાથે છે, આગરિયાના સરપંચ શ્રી છે, ધારેશ્વરના સરપંચ શ્રી છે. અમે લોકો આજ કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા, કારણ કે અમારા ગામની અંદર એક ધાતરવડી ડેમ છે. ડેમની બાજુમાં મોટી માઇનિંગ લીઝો હાલે છે અને લીઝની જે ખાણો છે એની ઊંડાઈ 250 ફૂટ છે. એની અંદર જે બ્લાસ્ટિંગ કરે છે, બ્લાસ્ટિંગના કારણે ધાતરવડી ડેમને પારાવાર નુકસાન થાય છે. એટલે અમે આજે સાહેબને એ પણ રજૂઆત કરી કે સાહેબ, ડેમ બસાવો, ખેડૂત બસાવો. ડેમ વર્ષો જૂનો ડેમ છે, 50-60 વર્ષ જૂનો ડેમ છે. એટલે સાહેબને એ પણ રજૂઆત કરી કે ડેમ બસાવો. બાકીનો અમારો પ્રશ્ન બીજો એવો છે કે અમારે વાવેરાનું જે ગૌસર છે એ 122 સર્વે નંબર છે. એ સર્વે નંબરમાં જવા માટેથી આ લોકોએ પથ્થર નાખીને રસ્તો બંધ કરી દીધો. બાકીનો ત્યાં એક શેક ડેમ હતો, શેક ડેમે તોડીને મારી પાસે પથ્થર નાખી દીધા છે. મુદ્દા નંબર 3 એવો હતો કે એ લોકો જે ખાણમાંથી જે પાણી ડોળું કદડો કાઢે છે એ ધાતરવડી નદીના પાણીની અંદર નાખે છે, એના કારણે પ્રદૂષિત પાણી થાય છે એમનું. ખાસ કરીને આ રજૂઆતો લઈને અમે આવ્યા હતા.
શંભુભાઈ, આ જે ભડિયાઓ જે ચાલે છે એ ગેરકાયદેસર છે કે કાયદેસર છે?
હા, એને છે ને એને શરૂઆતમાં બધા રજૂઆતો કરી હતી, જે આગેવાનો કાર્યકર્તા હોય એ સમયે એટીઆર બંધ કર્યા હતા, બરોબર. પણ અંદર અમારી પાસે એવો કાગળ છે, એની અંદર એવું લખ્યું છે કે એટીઆર સિસ્મોલોજી કરાવી લો, બાદમાં તમારો શરૂ કરજો. તો એ લોકો એવી રજૂઆત કરી હતી, સોગંદનામું કર્યું છે કે ભાઈ અમે અમારો જે સ્ટોક પડ્યો છે ત્યાં સુધી, સ્ટોક જ્યાં સુધી ખાલી કરી ત્યાં સુધી અમારો એટીએમ આવડો એટીઆર શરૂ કરી આપો. એટલે એ લોકો એટીઆર શરૂ કરી, આગળની પછી શું પ્રોસેસ થઈ છે એ ખ્યાલ નથી પાછો. પણ અત્યારે તમે તાત્કાલિક બંધ કરવા માંગ્યા, બ્લાસ્ટિંગ બંધ કરશે તો જ અમારો ધાતરવડી ડેમ બચશે એમ.
નામ દિલીપભાઈ સોજિત્રા છે, મારું ગામ ધારેશ્વર, તાલુકો રાજુલા. અમે બધા જ આ લોકો આવ્યા, ખેડૂતો આવ્યા છીએ, માલધારીઓ આવ્યા છીએ, બધા સમિતિઓવાળા આવ્યા છીએ. આવેદન કલેક્ટર સાહેબ શ્રીને દેવા એવો આવ્યા છીએ કે અમારો ડેમ બસાવો. ત્યાં બે મોટા ભરડિયા હાલે છે અને ભરડિયાના બ્લાસ્ટ એટલા બધા જોરદાર થાય છે કે મારું ગામ ત્યાંથી 6 કિલોમીટર છે તો અમારું ગામ ધ્રુજે છે એવા બ્લાસ્ટ થાય છે. તો અમારો ડેમ તૂટી જાય એવી પૂરેપૂરી શક્યતા છે. અમારા ગામના ખેડૂતોને કૂવાના તળ બધા જતા રહ્યા છે, અમારું પાણી બધું કપાઈ ગયું છે અને આ જ માટી ઉડાડે છે, એમાં અમારા ખેડૂતોના ખેતરોમાં માટી ઉડે છે, અમને બહુ મોટું ખેતીમાં નુકસાન થાય છે. જો સરકારશ્રી આના માટે તાત્કાલિક પગલાં લે, નહીતર અમારે ત્યાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. આની પહેલા અમે 3 ગ્રામ પંચાયતે લખાણ આપ્યા છે, છતાંય અમને ભૂસ્તર શાસ્ત્રીએ કે આપણે અમારા સિંચાઈ વિભાગના અધિકારીઓએ અમને જવાબ સુધા કરવાની તસ્તી નથી લીધી. તો મારી સરકારશ્રીને વિનંતી છે કે આ અધિકારીઓને મિલીભગતના હિસાબે જે ભરડિયા હાલે છે એ તાત્કાલિક ધોરણે બંધ કરે, નહીતર અમારે આંદોલન કરવાની ફરજ પડશે.